ભરૂચ જિલ્લામાં આકાશમાંથી અંગ દઝાડતી ગરમીથી લોકો પણ ઘરમાં જ પુરાઈ રહેવા મજબૂર બન્યા છે, તો પ્રાણીઓ પણ તળાવ, નદીમાં ઠંડા પાણીમાં રાહત મેળવતા જોવા મળી રહ્યા છે. ભરૂચ શહેર જિલ્લામાં ઉનાળાની અંગ દઝાડતી ગરમી અને આકાશમાંથી વરસતા અગનગોળાના કારણે ભરૂચ શહેર જિલ્લામાં જાહેર માર્ગો ઉપર લોકોની અવરજવર ઓછી થતાં કર્ફ્યુ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. તેવામાં ભરૂચ જિલ્લામાં 40 ડિગ્રી ઉપરના તાપમાનના કારણે લોકો પણ પોતાના ઘરમાં જ પુરાઈ રહેવા મજબૂર બન્યા છે અને ઘરમાં એસી, કુલર નીચે આરામ કરવા મજબૂર બન્યા છે. જેના પગલે ભરૂચમાં જાહેર માર્ગો પર ઉનાળાની કાળઝાળ ગરમીના કારણે જાહેર માર્ગો પણ સુમસામ જોવા મળી રહ્યા છે. આકાશમાંથી વરસતા અગનગોળા અને અંગ દઝાડતી ગરમીનો ભોગ પશુ પક્ષીઓ અને પ્રાણીઓ પણ બની રહ્યા છે. પરંતુ પશુ પક્ષીઓ આકાશમાંથી વરસતા અગનગોળાથી રાહત કેવી રીતે મેળવી શકે અને પોતાની તરસ કેવી રીતે છિપાવી શકે તેવા પ્રશ્નોને લઈ ઘણા પશુ પક્ષી પ્રાણીઓ જાહેર માર્ગો પર કાંસના પાણી, નદી, નાળા, તળાવમાં ઉતરીને પણ ઉનાળાની ગરમીથી રાહત મેળવી રહ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે આકાશમાંથી વરસતી અંગ દઝાડતી ગરમી અને લૂના કારણે જિલ્લાઓમાં પણ બપોરના સમયે ભરૂચમાં જાહેર માર્ગો પર કર્ફ્યુ જેવો માહોલ જોવા મળી રહ્યો છે.